પરમ સંત કબીર સાહેબની વાણીને આજે આપણે વાગોળીએ. હમ તુમરો સુમિરન કરે, તુમ મોહી ચિતવો નાહી, સુમિરન મન કી પ્રીતિ હૈ, સો મન તુમ હી માહી. સંત કબીર સાહેબ કહે છે કે હું તો દિવસ રાત તારું જ સ્મરણ કરું છું, પરંતુ હે પરમાત્મા, તું મારી સામે જોતો પણ નથી. શું મારી પ્રીતની પોકારમાં કોઈ ભૂલ છે? શું મારી પ્રીત અધૂરી છે? હે પરમાત્મા, મારું મન તો તારામાં જ સમાયેલું છે, તો પણ મને એવું કેમ લાગે છે કે તારું ધ્યાન મારી તરફ નથી? મેરા મન તો તુજ સે, તેરા મન કહું ઓર, કહ કબીર કૈસે બને એક ચિત દુઈ ઠોર. સંત કબીર સાહેબ કહે છે, હે પરમાત્મા, મારું મન તો તારા પ્રેમમાં ગળા ડૂબશે. હું દિવસ રાત તારું જ સ્મરણ કરું છું, તારા જ નામમાં તલ્લીન રહું છું, પરંતુ હે પરમાત્મા, તું ક્યાં છે? તારું મન તો ક્યાંક બીજે છે. જો મેરા મન તુજસે યો તેરા જો હોય, અહરન તાતા લોહ જ્યો સંધિ લખે ન કોઈ. સંત કબીર સાહેબ કહે છે, હે પરમાત્મા, જાણે મારું મન તારામાં જ લીન થઈ ગયું છે, પરંતુ તારું મન પણ મારામાં લીન થઈ જાય તો એ મિલન એવું થઈ જાય જાણે લુહારની કોડમાં તપેલા લોઢાની જેમ એ એક થઈ જાય કે તારું ને મારું જુદાપણું કોઈ જોઈ જ ના શકે. હે પરમાત્મા, તું અને હું એક થઈ જઈએ. સંત કબીર સાહેબ કહે છે, જ્યારે પ્રેમ બંને તરફથી એક સરખો વહેવા લાગે છે ત્યારે બંનેના આત્મા એવી રીતે મળી જાય છે કે કોઈ ભેદ રહેતો નથી. ના કોઈ જાતિ, ના શરીર, નહીં કોઈ નામ, ના પુરુષ કે ના સ્ત્રી, જ્યાં આત્મા અને પરમાત્મા એક થઈ જાય છે. પ્રીતિ જો લાગી ઘૂલી ગઈ, પેઠી ગઈ મન માહી, રોમે રોમ પિયુ પિયુ કરે, મુખ કી સરધા નાહી. સંત કબીર સાહેબ કહે છે, જ્યારે સાચા પ્રેમની લગ્ની લાગે છે તો એ અંદર ને અંદર ભળી જાય છે. જેવી રીતે સાકર પાણીમાં ભળી જઈને પોતાનું સ્વરૂપ ખોઈ નાખે છે, એની જેમ જ પ્રેમ પણ હૃદયમાં બેસી જાય છે. ત્યારે રોમે રોમ પિયુ પિયુનો પોકાર કરવા લાગે છે અને મુખમાંથી વાણી પણ નીકળતી નથી. જ્યાં શબ્દો મૌન થઈ જાય છે, મન શાંત થઈ જાય છે અને દેહ પ્રેમની અગ્નિમાં તપે છે કે જ્યાં પૂર્ણ રૂપે આનંદ છે, ત્યાં હવે વાણીની કોઈ જરૂર નથી, કારણ કે હવે આત્મા જ પ્રેમ રૂપ થઈ ગઈ છે. હવે તો બસ અનુભવ અનુભવ જ રોમે રોમમાં રમી રહ્યો છે. જો જાગત સો સ્વપ્ન મેં, જો ઘટ ભીતર શ્વાસ, જો જન જાકો ભાવના સો જન તાકે પાસ. સંત કબીર સાહેબ કહે છે, જગતમાં જે બધા જાગ્રત દેખાય છે, ખરેખર એ લોકો ગાઢ નિંદ્રામાં છે. જે પ્રભુ પ્રેમમાં તલ્લીન છે એ જ ખરેખર જાગેલા છે. જે આ જગતમાં વ્યાપાર, ધંધો અને કીર્તિની પાછળ દોડી રહ્યા છે એ ખરેખર સ્વપ્ન જોઈ રહ્યા છે. એ બધી માયા આજે છે ને કાલે નથી. જેમ દેહમાં શ્વાસ છે જે દેખાતો નથી, પરંતુ જીવિત રહેવાનું પ્રમાણ એ શ્વાસોશ્વાસ જ છે. એની જેમ જ સાચા પ્રેમી, સાચા સાધકમાં ભલે બહારથી કાંઈ ના લાગે, પરંતુ ભીતરથી પરમાત્મા સાથે એટલા તલ્લીન હોય છે કે એ સાચા અર્થમાં જાગ્રત હોય છે. જે જન જાકો ભાવતા સોજન તાકે પાસ. સંત કબીર સાહેબ કહે છે, પ્રિયતમા પોતાના પ્રેમીને પૂરા ભાવથી ચાહે છે, એ પ્રેમી જ પોતાના પરમાત્માની નજીક છે. જે પૂરા ભાવથી પ્રભુને ભજે છે, પ્રભુ એની પાસે જ છે. જેના શ્વાસોશ્વાસ પોતાના પ્રિયતમ પ્રભુને શોધી રહ્યા છે, એ જ પ્રભુ પ્રેમી ભક્તો જાગ્રત છે. બાકી બધા તો હજી ઊંઘમાં છે. પ્રેમથી મોટો કોઈ યોગ નથી, ભાવનાથી મોટી કોઈ સાધના નથી. સંત કબીર સાહેબ કહે છે, બહારના જગતમાં જેટલો પણ કોલાહલ છે એટલી જ ભીતર શાંતિ રાખો. પ્રભુ પ્રેમમાં મસ્ત રહો. પોતાના મનને વારંવાર યાદ અપાવો, બહાર જે દેખાઈ રહ્યું છે એ ખાલી સ્વપ્ન છે, પરંતુ મારી ભીતર જે અનુભવું છું એ જ સાચું સત્ય છે. સંત કબીર સાહેબ કહે છે, જો જાગે હે વો સો રહે હે ઓર જો સોયે હે વો વાસ્તવ મેં જાગ ચુકા હૈ. જે પ્રભુ પ્રેમમાં તલ્લીન છે એ ખરેખર જાગી ચૂક્યા છે. સાચા પ્રભુ પ્રેમીની પાસે પ્રભુ સ્વયં દોડતા આવે છે. સોના સજ્જન સાધુજન તૂટી જૂટે સો બાર, દુર્જન કુંભ કુંભાર કા એકે ધક્કા ધરાર. સંત કબીર સાહેબ કહે છે, ભક્તિ સાધના કેવળ વાણી અથવા બહારનો દેખાવ નથી, પરંતુ ભીતરની સાધના અને સુચિતા છે. જેમ સોનું તપી તપીને ચમકે છે, એમ જ ભક્તજનો, સાધુજનો સોના જેવા હોય છે, ક્યારેક તૂટી જાય તો ફરીથી જોડાઈ જાય છે. જે તપી તપીને પહેલા કરતા પણ મજબૂત રીતે જોડાઈ જાય છે. દુર્જનો તો કુંભારના બનાવેલા કાચા ઘડા જેવા હોય છે, જેને નાની અમથી ઠોકર લાગે તો ફૂટી જાય છે, પછી એને જોડી શકાતા નથી. સોનાની જેમ જ સાચા પ્રેમી તૂટીને પણ તપી તપીને પાછા પ્રભુ સાથે જોડાઈ જાય છે. સંત કબીર સાહેબ કહે છે, સાચો પ્રેમ વાણીમાં નહીં પણ ભીતર મૌનમાં છે, કે જ્યાં રોમે રોમમાં પ્રભુ સ્મરણ છે.